આવો આવો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, શુભ સવાર. ને અત્યારે અત્યારમાં અમે સડી જશે સાહે કપાસ વીણવા માટે. કાંપો નાખ્યો છે ખંભે, કેમ કે હાલ આવીએ છીએ. ને અમારો સાહ છે ને આમ રહી ગયેલો હતો બોલકર, અડધો સાહ હતો ને અડધે વસમાંથી કાંઈ આવ્યું નહીં. બે હાલીને વી આવીને પાછો અહીં સાહ આવ્યો તો અડધે. અત્યારે એક તો ઝાકળ હોય તો આમાં હાથે ઠરી ગયેલા હોય, કેમ તો હાથે ઠરી જાય અત્યારમાં. દી તો ઉગી ગયો છે એટલે વાંધો ન આવ્યો, નકર તો ટાઈટે હોય અત્યારમાં. કેમ નથી ભાઈ?
હા,
ટાઈટે બાકા જીકે બોલાવે. તે જ કેમ
ટાઈટ તો ભૂકા કાઢ નાખે ભાઈ. જનક વાળો.
જનકભાઈ વાળો. તો અમારો સાહ નીકળી ગયો છે
અને અમે જો બીજા સાથે ચડી ગયા.
ને હવે બીજાને લેવરાવો સડી જાય તો બીજા જ બધા ચાય છે અડધે નહીં પોગ્યો ને અમારો સાહ અડધે વશમાં લઈ વયો ગયો અને પાછો આવ્યો તો અમે તરત હેઠે પોગી ગયા. એટલે હવે પાછા છે ને લેવરાવા સડી જાય એટલે બીજાને સાહમાં, કેમ કે એવડે હજી ઘણા પાછળ છે એટલે લેવરાવવું પડશે.
એકે હાલ્યું એક એમ નહીં, એકને જામરો છેલો છે, એકને મોચિયો છેલો છે, એમ છે.
હા, એ કે હાલ એવું છે.
આંધળા હારે બેરો હોય જ તી.
<laughs> ના ભાઈ, હું શું આ તો મોઢે બાંધેલું છે, કોઈ બીજો વીડિયો ઉતારવો નહીં આવતો તો તમારે મોઢે બાંધેલું છે. આમાં છે ને ભાઈ કપાની રસ ઉડે ને અમલ બધી, એટલે શરદી જેવું થઈ જાય, એટલે મોઢે તો બાંધવું પડે. કેવર આવે પછી એમ થાય, એને કરતાં મોઢે બાંધી દેવું સારું, સેફટી ફર્સ્ટ. તો થઈ ગયા છે બપોરને, બધા જમી લીધા છે ને હવે હું કપડાં લઈને આવી ગયો છું નાહવા માટે. મોટર શરૂ છે અહીંયા, જોવો પાણી શરૂ છે ખેતરમાં પાવાનું. એટલે હવે છે ને હું પેલા નાહી નાખું. ઠંડે ઠંડે પાણી સે નહાના જાઈએ, નહાને કે બાદ કપડાં તો નહીં જ ધોવે. તો નાહીને હું આવી ગયો છું ખેતરમાં, રખડું છું સ્ટેન્ડ લઈને, કેમ કે રીલ શૂટ કરવાની છે. ને કાલ જે આપણે રીલ શૂટ કરી હતી ને, કાલ તમે જોયું એ વિડીયોમાં, એ કપા નાનો હતો એટલે એમાં રીલ શૂટ થઈ ગઈ હતી. ને આજે અમે બીજા ખેતરમાં વીણીએ છીએ ને એમાં કપાસ છે બધો મોટો મોટો, એટલે રીલ રીલ શૂટ કરવાનો કાંઈ મેળ આવે એવો છે નહીં. ને કપાસનો ઘેરો હોય એટલામાં ક્યાંય બીજો છે નહીં, આ વીણી એક જ એટલામાં છે, બાકીના બધા વીણાઈ ગયેલા છે. એટલે હું નાનો કપા ગોતું છું તો ક્યાંય મેળ આવે એવો છે નહીં. તમારા ભાઈનો મગજ એટલો કામ કરે ને કે વાત જ કરો. ત્યાંથી આવ્યો ઠેઠ એટલે ત્યાં ઠેઠ એટલે આગેલો આવ્યો અને કાપો ભૂલીને આવ્યો. કાપો એમ કે રીલ શૂટ કરવા નથી એટલે કાપો હોય તો થોડુંક સારું પડે, ન હોય તો હાલે, પણ હોય તો થોડુંક સારું પડે એમ વધારે. એટલે હું પાછો જાવ કાપો લેવા, ઠેઠ ઓલા પણ કાપો લેવા જવાનું છે અને પાછો તો ઓઇલ કાર રીલ શૂટ કરવા જવાનું છે. થોડોક નાનો નાનો કપા છે તો કાપો લઈ આવવું પહેલાં હવે. તો રીલ્સ શૂટ કરવાનું કામ થઈ ગયું છે પૂરું. ત્રણ ચાર ટ્રાય લીધી છે, ત્યાં એક રીલ બની છે. સ્ટેન્ડ બેન્ડ પીટ્યો છે આપણે બધું. અને હવે બે બે વાગીને ત્રણ ચાર મિનિટ જેવું થઈ ગયું છે. બધા સાહે સડી ગયા છે, તો પહેલાં જઈએ, નકર ત્યાં બધા રાડું નાખશે, ખીજા છે કે રીલ શૂટ કરવા વહી ગયો. એટલે સ્ટેન્ડ બેન્ડ હકેલું અને જઈએ હવે હેડે ઓલા પણ, કેમ કે બે વાગી જાય એટલે કપા વીણો તો સડી જવું પડે ને ભાઈ, ટાઈમે કામ કરવા સડી જવું પડે.